ફંગલ ઇન્ફેક્શનને કારણે ચામડી પર ખંજવાળ, લાલાશ અને બળતરા વારંવાર થાય છે. આયુર્વેદ મુજબ પિત્ત અને કફ દોષના અસંતુલનને કારણે ફંગલ ઇન્ફેક્શન થાય છે. આ ઇન્ફેક્શનવાળી જગ્યાને કડવા લીમડાવાળા ગરમ પાણીથી દિવસમાં 2થી 3 વખત સાફ કરજો. ત્યાર પછી એના ઉપર હળદરને પાણીમાં કે એલોવેરા જેલમાં મિક્સ કરીને પેસ્ટ બનાવીને લગાવજો. 15થી 20 મિનિટ પછી ધોઈ નાખજો. હવે એના ઉપર નાળિયેરના તેલમાં કપૂર મિક્સ કરીને દિવસમાં 2થી 3 વખત લગાડજો. એને ધોવાની જરૂર નથી, દિવસભર રહેવા દેજો. તમે ચામડી પર ચંદનની પેસ્ટ પણ લગાવી શકો છો. ફંગલ ઇન્ફેક્શનવાળી જગ્યાને સૂકી અને સાફ રાખજો. ટાઈટ કપડાં ના પહેરતા, ખુલ્લા અને કોટનના કપડાં પહેરજો. હેલ્ધી ડાયટ ખૂબ જરૂરી છે. ફંગલ ઇન્ફેક્શન 10 દિવસથી વધુ રહે, વધારે પડતી લાલાશ કે દુખાવો થાય, પાણી કે રસી નીકળે અને ચીરા પડે તો તરત જ ડૉક્ટરને બતાવજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.